અમે બંને નીકળી ગયા છીએ. હવે તમે જોઈ શકો છો. હવે તમને થોડીક વારમાં કેનલ બતાવશું અમે અમારી. મન તો બહુ રીસ ચડે બાપા, મરદના માથે એણો ને 78 રૂપિયાનું મેણું. ગાઈસ, આપ જોઈ શકો, એક કેનાલ આવી ગઈ છે અને આ કેનાલમાં અત્યારે પાણી નથી. જુઓ, આ ખેડૂત મિત્રોનું કેનાલ છે, બરોબર? આપ જોઈ શકો છો, અહીંયા જંગલમાં ઘર છે વિવેકભાઈનું. જોઈ શકો છો તમે ભાઈઓ, કોઈને આવવું હોય તો વિવેકભાઈનું ઘર છે આ. સાયા બન કે ખુદા મુઝે कहता है कि कोई आँच आवेगी साथ तेरे बन। જોઈ શકો છો તમે અમારા એવા ચાહક મિત્રનું લોકેશન. અને અમે બંને અંધારામાં નીકળી ગયા છે, તો અગાડી શું આવે છે અમને ખબર નથી, બરોબર? પણ અહીંયા જઈએ તો ખબર પડશે અમને કે શું આવે છે અગાડી. હાય ગાઈસ, અહીંયા બધે ડાગર ડાગર જ છે, ડાગર સિવાય બીજું કશું દેખાતું નથી અમને. અમે આવી ગયા છે અહીંયા. આ આપણે શું કહેવાય છે આ? હાય ગાઈસ, અહીંયા લોકેશન તો છે પણ કયું ગામ છે અમને ખબર નથી, બરોબર? અહીંયા બોર્ડ પર વાંચી એ પછી તમને બતાવીએ. કામનું નામ, અહીંયા તો કામનું નામ લખેલું છે. કામનું નામ ધામણિયા વણકર બી રોડ લખેલું છે. ધામણિયા ગામ છે અહીંયા. તો ધામણિયા ગામમાં અમે પહોંચી ગયા છીએ, બરોબર મિત્રો? હવે અહીંયા તો ડાગર ડાગર જ દેખાય છે, બીજું કશું દેખાતું નહીં અમને તો. અહીંયા જંગલમાં આવી ગયા છે અમે બંને ભાઈઓ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ડાગર સિવાય બીજું કશું જ દેખાતું નહીં અમને.
એ ભાઈ, ઘેર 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 તેરા બસ. તોડ્યું દિલ રે, હૈયું રોવે છે યારી યાદમાં.